હે રામ, હે પ્રભુ, હે પટેલ, ગોમ ગોમના મહેમાનો.
મામા.
હે વેલા મારી આવતી મેલડીના રોમ રોમ કરું.
ખમા માડી.
કે કદાચ મેં માતાએ આ કહ્યું હતું એક દાડો કે તેરસ આવે ને તેરસ રે દાડે આ કેસ મોન લાવીને બહુ તો તો
માં.
હાસો હાસો, ગાડી માં મને હાસી વાત.
મોન બેન બંધ મુઠ્ઠી મેં બોલું કે તકલીફ પડે રાતરા. પસંગ ભાઈ દેવ દેવરી ગતિ હે, બાકી મારો દ્વારકારો ના જોણે ખરાબ ખરાબ હપનો દે નહીં દેતા હોય તો વેલા હું મેલડી
સત્ય માતા. હું સત્ય માતા. મને દીધા શરૂઆતમાં મને દે.
પણ બરોબર પટેલ મારા ભોન મેં હું મેલડી ધોનતી બહુ તો
માં.
સત્ય માતા.
તારું ખાતું તો છોડે દઈએ ને આ બીજું ખાતું હોય જો ગંદા ગંદા હપના ગંદા ગંદા હરકત કરે, આ બીજું
સત્ય.
હા,
ખાતું હોય બીજી વાત. પટેલ
સત્ય માતા.
આ ખાતું ઘર ધણીયો વે ને ઘર ધણી પૂછતા હોય તો વણો કુવાસીઓ વા ખાતો કદી ઘા એડો નહીં ઘાલે, એડો ઘા ને ગાડે.
સાચું માં.
આ દુનિયા ધ્યાન નહીં પડે. હું વાત કા કરો વણે કોઈ હજમતી બારે પડી.
સાચું, સાચું માં, સાચું.
ખમા માડે ખમા.
આ રોમી પંથ વાલો દેવ હે.
સાચું.
પણ બરોબર આ વીરને મળે ને આ ગોગાને મળે ને આ વીર ગોગારો ખાતો કમ્પ્લીટ ઊભો રહી કાકો.
સત્ય.
પસંગ પટેલ જોની વાત હતી, કણોરી હગાઈરી હતી, કણોરી ત્રુટોલી હતી ને કા વાત હતી.
હગાઈ તો બાપજી મારા બાપરા પરિવારમાં મારી જ હગાઈ છૂટી હતી.
મેલડી માતા ધૂણે રહ્યો.
માં.